મિત્રો, હું તમારા માટે લઈને આવી ગયો છું રમકડા માટે શ્રેષ્ઠ દુકાન એટલે કે જેની ટોઇસ. આવો તો હું તમને તેમની મુલાકાત કરાવું. કેવા કેવા ટોઇસ રાખો છો તમે તમારી દુકાનમાં?
આપણે બ- બધા પ્રકારના ટોયસ છે આપણા જે લાઇટિંગમાં છે, રિમોટવાળા આર્ટિકલ છે, હેવી આર્ટિકલમાં છે અને એબીએસ પ્લાસ્ટિકના પણ છે. એબીએસ પ્લાસ્ટિકના રમકડા બહુ જ મજબૂત આવે છે, જે જલ્દી તૂટતા નથી. અને સાથે સાથે ટ્રેન્ડિંગમાં જે પણ ઇન્સ્ટાગ્રામ અને એમેઝોન, ફ્લિપકાર્ટમાં જે બી ટ્રેન્ડિંગ રમકડા હોય એ બધા આપણા જોડે મળે છે વ્યાજબી ભાવે.
અને અને બીજું શું શું રાખો ગિફ્ટ પેકિંગ એવું બધું?
બીજું આપણા જોડે એના સિવાય, રમકડા સિવાય ગિફ્ટનું બહુ સરસ કલેક્શન છે, જેમાં એક્રેલિક ફ્રેમ ફ્રેમ આવે, બબલ ફ્રેમ આવે, સ્ટોન ફ્રેમ આવે, પછી આપણે વોચ આવે, કપલ વોચ આવે, મેન વોચ, વુમેન વોચ. જેમ કે તમને દેખાડીએ એક પીસ. આ અત્યારે વુમેનમાં બહુ ચાલી રહી છે. આવા આપણા જોડે ઘણા બધા આર્ટિકલ છે.
બધું ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ વસ્તુ તમારે ત્યાં મળી રહેશે એમ ને?
બધી ટ્રેન્ડિંગ વસ્તુ. મેટલના ડાયકાસ્ટ મોડલ એ પણ રાખીએ છીએ આપણે. અને એના સિવાય આપણે ઇન્ડોર ગેમ બધા મળી રહેશે, outdoor game મળી રહેશે. આપણે ગેમનું કલેક્શન તમે જોઈ શકો છો. આપણે લગભગ બધા ગેમો છે આપણા જોડે, જે પણ અત્યારે હાલમાં છોકરા માટે યુઝ કરવામાં આવે છે. પછી આ ઇન્ટેલિજન્ટ બુક, જે એબીસીડી આપણે ડિજિટલ બુક કહેવાય, એ પણ આપણા જોડે મળી રહે છે. પછી મેં પછી આ ટાવર ગેમ છે હોય, એના માટે કેમિકલ ફ્રીના જે પ્લાસ્ટિકના રમકડા આવતા હોય એ પણ આપણે જોડે સરસ કલેક્શન છે. અને ડેકોરેશન માટે બધા આઇટમો છે, જે હેપી બર્થડે છે, એનિવર્સરી છે, બેબી શાવર છે, it's a baby, it's a boy, party પાર્ટીના welcome, anniversary, બધા પ્રકારના તમામ પ્રકારની કીટો આવે છે, જે આપણે અહીંયા હાજરમાં સ્ટોકમાં મળે. ક્રોકરી આઇટમ છે, પ્લાસ્ટિકના રમકડા છે, હોલ અને અહીંયા હોલસેલ માટે પણ અ, આપણા જોડે સુવિધા છે. તમારે જે વીસથી પચીસ પીસ જોતા રહેશે એ ગમે ત્યારે તમને અહીંયા હાજર સ્ટોકમાં જોવા મળશે. એના સિવાય આપણા જોડે જે પણ એજ્યુકેશનથી લાગતા વળગતા રમકડા આવતા- આવતા હોય, ગેમો આવતી હોય, એ બધી આપણા જોડે મળી રહેશે. એના સિવાય આપણા જોડે ટ્રેન્ડિંગમાં જોઈએ તો એક વોચ આવે છે, તમે આ જોઈએ છે. પણ આ કર
હા, કર્વ કર્વ ડિસ્પ્લે વાળી trending watch.
Yes yes કરો ડિસ્પ્લે વાળી આપણે ટ્રેન્ડિંગ વોચ, જેમાં બધા ચકેડા વર્કિંગ છે.
આમાં કયા કયા કલર અલાઉ છે?
આમાં એક વુડન આવશે અને એક આ ગોલ્ડનમાં આવશે.
હા, પ્રાઇસ કેવી છે આની?
પ્રાઇસ આની તમને પંદરસો રૂપિયા છે, પણ તમે ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરીને આપશો તો આમાં ટેન પર્સન્ટનું ડિસ્કાઉન્ટ પણ તમને મળશે.
એવું.
હમ. અને બહુ સરસ વસ્તુ છે, એક કંપનીની વસ્તુ છે, તમને એક વર્ષની આમાં ગેરંટી પણ મળશે. Most trending product, breathing teddy.
પહોંચી જ જજો આવી અવનવી અને ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ વસ્તુ લેવી હોય તો. આની લોકેશન છે ઉમિયાવાડી, એની એક્ઝેક્ટ સામે શેઠ પ્રહલાદ બજાર, પહેલો માળ, બેચરાજી.